કમલા, આખો દાડો ઘરમાં ઘરમાં હું કરે લે? સમાધિ લઈ લીધું કો અંદર ને અંદર? કોઈ બાપા જોડે બે સુખ દુઃખ ની વાત ના ના, આખો દાડો મોબાઈલમાં મોબાઈલમાં મગજ ફરી જવાનું આનું. અલે રમલા.
આવ્યો બાપા, આવ્યો.
અલે હું બાપા આવ્યો આવ્યો, આખો દાડો ઘરમાં શીખ. એટલે મારી જાય ફોનમાં ને ફોનમાં મારી જાય.
રિવાજ કર, રિવાજ કર, રિવાજ. અલે એ ઓ કેતનભાઈ, રિવાજ કરવાની યાર.
અલે આનું રિવાજ ને બીવાજ આ બધા ધંધા મોડે આઈ.
બાપા ઉભા રહો ને 2 મિનિટ. દે દે દે.
અલે દેવું બેવું નહીં લે, હું લે ગોડો થઈ ગયેલું અમન અમર તું.
હે યસ.
આ છોકરાને મારે શું કરવાનું? હું તો આને ઓઢો રાખ્યો હોત તો સારું હતું. જવાનું હો.
ચોકણ.
અલ્યા વેવાઈના ઘેર જવું હો.
વેવાઈ ઘેર જઈએ.
કેટલા દાડા થયા જ્યાં જો તાર વેવાઈ મારો બેટા. આ મેં તો આયા હતા બાજુના ગામમાં, તે લાયા યાર વેવાઈના સમાચાર પૂછતા એમ કઈ હોય ટપચી પડું.
કોકના તો લોકઈ આવ્યો તોય આપણા ઘેર આવી. હા.
અલ્યા અને બા જેવા વેવાઈ આવશે ને બીજી કશી વાત નહીં કરું.
આવું હતું.
કેવું હવે વાવેતરમાં? અલ્યા પણ બીજી તો વાત કરો, કેવું ચાલે, સુખ શાંતિ હોય એવું.
શું આવ્યું હે?
હા, તે વાયુ હતી વેવાઈ, કેવું આમ પાકી ગયું બધું?
રેગડો.
એટલે પણ એમ નહીં કહેતો કે ચેટલો પાણી પાય તાર તો યાર તારો હારો તો મન તો એવું થાય ને, એવું થાય કે હું તો છૂટું લઈ લઉં. ના ના તમે
ભાઈ મારે તો આમાં બે મોડા હણખાઈએ તો તમારે તો સુટલિયા ના આવે યાર.
પણ આટલો બધો ચિંગુસ આટલો બધો.
તો બાપા હું કરું?
અને આપણે ઈ જઈશું ને કોક વખત તો ભૂલી ચૂકે જે એક, કેવું હા રેડો તારે તમે બેહવું હોય તો બેહો, ઘર ખુલ્લું હો અને મારે બહાર જવું. એટલે પણ હા એટલે ચાનું તો પૂછો.
હા, આ હોય આવી તો બબે દાર હોય અને કે શીરો બનાવો, લાપસી બનાવો, આવું બધું.
અને વેવાણે વેવાણે ગાગરો આમ કરતો કરતો લે હું હા બધું હું તો કંટાળ્યો હો તારા હારાઈ તો.
માં હા હું ચટુકડો આઈ.
એ ચટુકડો
શ્રીખંડ, હવે શ્રીખંડ નો ટાઈમ થયો, રસનો શ્રીખંડ એટલે કે હેડા જઈએ ઓટો મારતા આવીએ.
અને બા પૂછ્યું આજ તો કાલ તો આજકાલ તો તેલ હારો જ નહીં આવતો હમુરદો. તે મહેમાન ના હોય તો જીનો બના. અલ્યા જોજે કેવા પોઈન્ટ તમારે.
સાચી વાત.
ના ના તમે
અને અમે તો એવા જ છીએ પહેલાથી. હા, માં હારો તો માથા પાડે.
અને આપણે કહીએ ને કે તાર મહેમાન તમે બેહો અમે ખેતરમાં જઈએ. ના ના અમે આવીએ, કેટલું વાયુ પાકી ગયું. એટલે પણ તમે બેહો કે એમ કઈ બધું લેવા.
ઓવા, અને લેવાનું તો ઈવન ઓમ ઓમ એવું થાય ને જબરજસ્ત.
એક કિલો બાજરીનો લોટ પેલી વખત આ કિલો પડ્યો તો બાજરીનો લોટે લઈ ગયા કે અમારે તો બાજરીના કાળા રોટલા હોય, તમારે ધોળા થાય. એટલે મેં કીધું અમારે કાળા જ થાય. ના ના આયરો ચાલશે. એટલે જેવા હી તાર તો હારો, હું તો કંટાળ્યો યાર તારા હારાઈ તો.
અને પેલો ગુંદ બંધેલો માર વહુ ઓલે એવાના એનો લઈ ગયો. એટલે લાવવાનો લઈ જવાનો હોય યાર. હા.
હું તો કંટાળ્યો.
પેલી છત્રી લઈ ગયો ચોમાની, હજી આનો નામ નહીં લેતો.
એ તારા સમજાવવા પડે. આ વખત તો આવશે ને
મારે ના બોલાય, તમે બોલો ને તો ચાલે ભાઈ ને મારામાં હારો તમારે ના બોલાય યાર.
અલે હમણાં આ તો તમારી બેના હારો રાગ આવે ફટ લઈ અમે કોઈ છૂટું લઈ લો.
છૂટું લઈ લો તો મારા તો હું તો એક તો ઓઢો મારું પાઉં મારે. હા,
તારે હું તો જબ્બર કંટાળ્યો છોકરા.
તમારે નાતરાને તો ગમતું નહીં યાર, એટલે
અલે પણ સોડી હારી હે, બાપડી વ્યવસ્થિત હતી. મૂકો લાય તારે આપણો હગું કરી દેવા દે એટલે કરી તું.
અરે કદી ફોને ના માગો રે, અને કદી મને કે બેલેન્સ ના કરાવશો, કદી ડ્રેસ નહીં, એને મેળાય ના ગમી એવું.
કદી નહીં. અને વાપર તો ખરા, એની કહેતી હતી તાર બહુ કે બાપા મારા બાપા ઈવન નહીં હાલવાનું, એ તો ઠેઠથી એવાય અમુક અવાય ઈવન જેવું કોણ થાય. પણ એ બે ત્રણ પેલો સફરજન પડે તો ને ઘરે લાવો કે લઈ જાઓ તમારે, કે મારા ડોશી બીમાર ને તે ખાશે.
સાચી બે તો કાપી નાખશે માં આવું એવું અવળા ફર્સ્ટ ફર્સ્ટ એવું કરે ચટુકડી છે બરો.
જબ્બર ચીંગુ છો જબ્બર એટલે
ફરી ફરીને આયા બોલો, પણ કોઈને કોઈ ચપટી ઘઉં ના લ્યા, ઓછી ના લેવા જતા.
તો જતા.
આ પેલા આપણા પેલા ગામમાં ભાઈબંધ નહીં, તે આપણા ઘઉં ખૂટ્યા ને તે ઘઉં લેવા જઈએ.
હા
એમ કહું એક કટ્ટું ઘઉં હાલકા તે ના લે.
હા, તો મને વળી કોઈ આવતું જ નહીં.
હવે આપણા હાથમાં એક જ આઈડિયા, આપણે સુઈ પણ આપણે હોમન ના એવું કોમ ના હે.
તાણે હા, એવું.
યુવાને ઘેર જઈને આપણે ના તો ઘઉંનો કોથળો બોથળો રિક્ષામાં નાખીને લઈને આવતા રહીએ બે જણો.
હારું તાન હેડો તાન જઈએ.
શું કેવું? અને તને હું કહું લેવા ઘેર જજે અને પેલું આ બધું કોમકાજ કરજે, અમે બે
હા જઈએ હેડો.
હા તો કશું વાંધો નહીં, હું બધું સંભાળી રાખું
જઈને આવીએ.
આ તો
શું કીધું?
હેડો.
સંભાળજે પાછા, નકર આ બધું એના ભેળવી ના નાખતો.
હા હા
શું કીધું?
અને તારે જો તારા
હા,
બધું ભેળવી ના નાખતો, સંભાળજે બધું હરખું.
તાર મોમાન ઘેર જવું જા, તાર બુનને તો મોકલીએ પેલા તાર મોમાન છોકરાને લગ્ન નહીં પા.
હવે વાત સાચી છે.
એટલે
આ તો બધું તાળું મારીને વાંકીને જજે, કૂતરું ના પહેરી જાય.
ઓ
એ હા, કશો વાંધો નહીં, હું ચાલુ રાખી દેવો.
હો હારું.
તારા કરતી તો તારી બુન હારી કહેવાય, બે દાડા કોમ કરાવવા આગળ જઈ
અને અંદર પૈસા પડ્યા હે, લઈ જજે તન. હો
એ હા.
ઘેર આપણે બે જઈને આવીએ.
હારું તન.
એટલે વેવાઈના જોડી વેવાઈનું કોક બેટા જેવું થઈ જાય તો સારું ને યાર.
હારું હેડો તન. હા હા હેડો તન.
જે બે ત્રણ ટોકર કે કોથળો ઘઉં આલે સારું કે.
હા હેડો જે કઈ.
આમ હેડજે.
હા હેડો.
અરે પેલા ગોંભે જઈને ઉભો રહીએ તે કોક રિક્ષા બિક્ષા મળે.
હા હેડો તન.
અરે ભાડું એ ગુજામ પાછું વધારે નહીં, 50 રૂપિયા જ પડ્યા હે.
તેન કરતા હેડીન જઈએ, 50 રૂપિયા તો બચે આપડા.
જમાઈનું પાકીટ બાકીટ પાછી ફેદી લેજે અંદર, જે નીકળે એ પૈસા લઈ લેજે પાછી.
તાણે
શું કીધું?
હા હા, એ તો વાંધો નહીં, મને ના કેવું પડે.
લેજે રિક્ષા બિક્ષા મળે તો તાણ લે.
હેડો. હા હેડો.
આપડે કોઈ અરે હા બાપા તો જોવો તો ખરા. અલે બાપા,
ના હોય તો ઘરને તાળું માર અને વેવાઈ આવે જ છે.
અલે અલે આ કાગડો બોલતો તો મને ખબર હતી, હું કાગડો બોલે કોક આવશે નવા જુડી. આ તો જો ચેવાય, આ ચેવાય યાદી બે જણો. ઓ બાપા,
અને એને આવે ને એ સાચું કહું છોકરા, તાર આરો ધોતી માગીને પહેર્યું હશે કે લાવજો કોકનું, અને પછી વળી નામ ના લોય હાલવાનું પાછું.
અલે તમે બાપા, ઓવા બાપા ઉભા તો કે ચેવાય ચેવાય નથી બાપા.
હું વાપર તો ખરા, પણ મને એકલો વચ્ચે ઉડીએ ચડાઈને જોઈ
હું હંતાઈ જાઉં એમ કહેજો, નહીં એમ કહેજો. તો કહે તારું માટે ખેડો કે પૂરે જતા રહીએ પૂરે.
છોકર હંતાઈ જવું બેને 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 હોકા આઈને ખોટા.
ઓ હે ઓ હો હો ઘર વાગી ને જોજો આ ઓહો નાખો.
ઉવા એ હંતાઈ જા ફટાફટ હંતાઈ જા, નકર બૂટ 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 હંતા તો બૂટે.
અલે
અલે એ તો બસ.
આવે.
જો જીવ ઘેર કોઈ દેખાતા નહીં, વેવાઈએ શી કરે?
દેખાતું કેમ નહીં? શું છે?
આ ઘર ઉઘાડું હ ને જોજે,
તાણા કોઈ દેખાતું નહીં, ઉઘાડું છે. જો તાણ અંદર જાઓ.
ચો જ્યાંસી તાર જોજે, અંદર જઈને જોજે. હું આ સાઈડ ખોધું ચોય દેખોય તો.
જોઉં તાણ. તો દેખાતા નહીં, શું જ્યાં છે?
હા, એ આઈને ઉભા રહ્યા છે, તમે જોજો તો ખરી. જતરા સારું પાછો. હા, બે એક જ જેવો પાવ.
ઓલે જતો રહ્યો થારું.
આ જમે તમે હોય છો?
આ તો
અમે કેટલું ખોળિયા છે આઈને બહાર.
વાયરો ખાતા હતા હોય કણ.
તાણે ઓય અંદર વાયરો જ તો એનો વાયરો ખાસો, વાયરો તો બહાર છે.
હા, હેડો હેડો, લે હેડો હેડો.
હા, આયો મહેમાન આયા, ખબર જ નહીં મને તો.
હા, હું તો ખબર નહીં.
તાણે ભાઈ તમે અંદર બેહી રહ્યા છે, કેટલું
હા ઓ
લે હેડો હેડો, બાર બાર હેડો, બાર હેડો, બાર
ખોળિયા છે અમે.
ઓ હા બસ.
હેડો હેડો હેડો.
હા, માં હવે બધા આયા.
તાણે આયા છે તાન. અને અમે આ ચટાઈ બટાઈ તો પાથરો
લે
આ તો સોયલો ચો જેમાં.
કોક.
હા, હવે તાર એકલો આવ્યો તમે?
ના, એ તમને ખોળવા જ્યાં છે.
બાપા મેં તમે ઉભા રહેજો, હું લાવું ગોદડું.
તાણે
પાથરવાન લઈ લે છોકરા,
ચટાઈ બટાઈ પાથરો.
પાથરું બા, પાથરું પાથરું બાપ.
તાણે
હાય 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 હાય.
પાથરો પાથરો. જઈ વાત જ્યાં શીખા પેલા ખેતરમાં નહીં જતા રે.
એ પેલા શેતર તમને ખોળવા
વાળા
હા હા, પેલા આયા આયા, એ આયા જો.
જ જ્યાં છે.
લે છોકરા, સીબુ મેલ દે.
વાળામ જવા દે. હાય
આ સીબુન બીબું હું લઈને ફરો છો બધું?
આ વાયરો ખાવામાં લાઈટ નહીં. આ આયા. અલ્યા ઈ ચો હોગો, આવો આવો આ બાજુ.
લ્યો બાપા,
તાણે
હું તો પછી લાગમાં ભૂલી ગયો. હાય
હા, બસ ઉતરો.
લ્યો બાપા, શું કરશે જો.
કેવું ચા બા પીને?
તાણે
આ હા, આવો આવો.
હા,
અરે પેલા ખેતરમાં ખોળવા નાખી ગયું તમને તો.
હા હા હા,
હા જમી આ કેવા સંસ્કાર આલ્યા છે જોજે, આમ જોરદાર.
એક નંબરના ખરાબ મોના ખરાબ સંસ્કાર આલે અહીં.
બહુ
હું કીધું?
હારા આલે અહીં.
આ તો
હા,
બે લે છોકરા હોય ને અચ્છા તાર આવું જોડે.
બેહો બેહો.
કેવું ચાલે કેવું હોય?
બસ આ તો સુખ શાંતિ ચાલે. તે ખાઈ ના.
ના ના, થોઈ ખાઈને આયા છું. બે જણો 11 વાગ્યાનો નીકળ્યો તો રિક્ષાઓ પાછી મળતી નથી.
જો લાખ રૂપિયાનો જમાઈ હે ને, લાખ રૂપિયાનો જમાઈ હે ને,
તાણે તાણે
આવું જ જુઓ ને,
ઓભળો મેં લાખ રૂપિયાનો જમાઈ હે ને 50,000 માં આલ દઉં, લઈ જાઓ.
લાખ રૂપિયાનો જ યાર મારા માટે તો આલેલો જ છે કે યાર તમે અમે આખી સોડ નહીં આલી.
તમને આલ દઉં 50,000 માં.
ઘર જમી રાખે હું તો મારા ઘેર હેડો.
હા તો લાવો 50,000 ને લઈ જાઓ. હે
પણ બાબા હું તમારે મિલી નહીં જાઉં.
તે મને લઈ જજો 20,000 માં.
તમે મરી જાઓ ને તાર હું જાય.
એ ભાઈ, અને આવી વાયરો તમને કરી નાખ્યો અને
ઓવા તો મારો લાડકો છોકરો હાય.
એવું
જુઓ બીજા.
લાય તો મારા ઘેર ઘર જમે લઈ જાઉં પેલું બેસવાનું સોડ ને બોસો
બાપ
હા
બરાબર.
અરે પેલો નહીં આવ્યો.
પેલો અમારે વન ભાઉ
હા,
ઓહો, એ તો મોમાન ઘેર જઈએ.
એ તો નહીં યાર, મોમાન કે.
તમે તો શું
જો સારા સંસ્કાર પર સાઈ હેડે.
એ તમારું તો એવું કામ હતું.
તો એ મોમાન છોકરાના લગ્ન ને તે બે દાડા આગળ કોમ કરવા મોકલી હતી.
હા હા,
તે હું અત્યારે કહેતો જાઉં અને બધું કોમ થઈ જાય ને.
પાણી મણી ભરી લાવું.
અને ઘેર ઘઉં એ ખૂટ્યા હતા, મુકું લાવી એને ઘેર ઓટો મારી આવે દે તો થોડા ઘઉં બહુ હાલે ને.
ઘઉં તો આમાં ખાસા બધા થયા અહીં. તો લઈ જાઓ, ઘરમાં પડ્યા 1.5 કિલો જેવા.
એવું હે?
ઓહો.
એ તો કશું વાંધો નહીં, એ તો લઈ જઈએ. અને આ તો કહેવા આવ્યો તો કે લગનમાં મોકલજો પાહા અમારે તો જમીન હો.
જમાઈના તો હમણાં જેવું હોય ખબર હે?
હા.
આ બધું તમાકુ ને બમાકુ લેવાનું હોય ને તો નવરાશ જ નહીં લગતી રે.
લ્યો બાબા, પેલા પાણી પીવા તમે.
જો સંસ્કાર ખાલી, જો ખાલી સંસ્કાર.
સંસ્કાર.
પેલા મહેમાન ના હાલવાનું હોય તાણે.
પેલા મા બાપ, પેલા મા બાપ, પછી બધા. હા
તાણે
હા.
હા, પેલા મોટા પપ્પા.
તો અમે નહીં બીજા, અમે બીજા મા બાપ જ છીએ ને તમારા.
હમ
માં વેવાણ, માં ભણા વેવાણ.
હમ હમ
હા હે લ્યો પાણી.
ઘરમાં મેલ દે પાણી, ધાર પીવરાઈ દે.
માં અરે હાવ રાખી શીરો બીરો હાલા ખવડાવી એટલે.
બોલો બીજું કે ચમ તે આયા આ બાજુ?
હા, આબુ પડી થોડા ઘણા ઘઉં બહુ હાલે, થોડા તો કોમ થઈ જાય અમારે.
લ્યો બાપા, હજી તો હલ્લર આવે તાણે હજી તે
અલે કહું તો ઘઉં 1.5 કિલો જેવા હતા, લઈ જો 1.5 કિલો હો. પેલા છોકરાને મળ્યા હતા ને નિહાળમાં ઈ.
ભૂઈ તો મેલો આ બાપ.
અને ખાવા બનાવ્યું કોઈ શીરો બીરો બનાવ્યો કે નહીં તે?
આ તો અમારા પૂનમ પૂનમ ગોમ બધું બંધ.
હા હા,
પૂનમ પૂનમ આ બધું બંધ
તમને ખબર જ નહીં
અમને તો આજ ચોય ખબર, અમે તો બે જણા ખેતરમાં નીકળી ગયા છીએ તે એ કોલાય ઓટો મારતા આઈએ, ખબર લેતા આઈએ બે ભાઈ ની.
હોય.
છોકરા, લીધા વગર નહીં જોઈ.
શું બાપા વાત તો
હમ. હા,
ખાલી રાત ના રહો ને એવું કરો, બીજું ના ઘેર છે.
હેડ ને આલીને પટાવણ કર્યું હોય, નીકળવાનું કરીએ.
હવ પટ ઓન એકા નક્કો આયરો હલીવો લાગતો નહીં, પઠારો કરીને બેઠો હોય.
ઓવે ઓવે ઓવે, લે આવો આ બાજુ.
આયા આ હું આ તો પેલું અમારે તો ઘેર પેલું તકલીફ પડે ત્યાં બત્તી લઈ ગઈ.
ઓહો, હવે લઈ જ જો તમે આ બધું
લે આપડા બત્તી રાખ
લઈ જ
લઈ જ જો, લઈ જો,
તાર.
જાઓ અમે.
લઈ જ જો, ઓહો લઈ જ જો હો તમે તાર.
તમારે કોઈ જરૂર તો નહીં બત્તીની કઈ?
ચાલુ છે કે
ના ના, અમારે તો અમે તો અંધારા પાણી વાળીએ, હતો નહીં.
એવું હે?
હા, એ તો ફોન ની બત્તી કરશું.
તો તો વાંધો નહીં તાર.
હા, પણ તમે લઈ જો.
તમે કોઈ કરી સુખી છો. હા,
હા,
એવું હે?
તમે કશું બાકી ના રાખશો.
તાર આ તો અમાર
આ એ લઈ જો, ના હોય તે આ એ લઈ જો, તમારે આવન બહુ રમશે લ્યો.
હા હા હા,
ઓહો,
લે તું જા. અંતાને બધું જે હોય ભરવાનું કરે ને. જા ભાઈ.
બીજું કોઈ દેખાય?
ઘડિયાળે ઘડિયાળે લઈ જાઓ ટાઈમમાં તો છો.
હું કઉ છું, ખબર છે? અંદર જોવો કે અંદર અંદર કોક હોય તો લઈ લો.
લે કે ડોશી ખાકા તું ખાકા. આ નથી તો હું ફરી ફરી જોવું એ તો. બે ભાઈ તું તાર તમારે.
ના ના, તમે તો ફરી ફરી જુઓ.
મોરવાઈ નો પણ ખાલી એકદમ ઝપટી લાવો.
અને આ વખત આવો ને તો અભળો, આ વખત આવો ને તો ચા ના ચા ટાયર લાવજો, તે આપણે ઘરને લગાવી દઈએ.
હા, કૂતરો લે.
એટલે પેલી વખત આવો ને તો ધક્કો મારી લઈ જતા ફાવ.
હા.
હા
હું કેવું છોકરા?
મને કહેતો હોય તો પેલા એવું વાત કરું, પેલો એક ભાઈ આવ્યો હતો ને એ મને ચાર હાલતો હતો ટાયર ટ્રેક્ટર નો,
ખરી વાત છે.
હા, ભૂલ કરી હો.
તાણે લાઈન દે.
પણ હું કહું હેડ ને હમણાં પછી એ તો લેતો જાય. એટલે હાલ
હા, બે હોય તો પછી ખોલી ખોલી લઈ જજો બે.
અને જીવતા જગત કરવાનું હોય,
ના એ તો ઘઉં જ જોવું છે મારે.
ઘઉં તો લે છોકરા ચોઈ લાવીશું.
જીવતા જગત કરો ને તો કે જે જીવતા જગત કરે એટલે ફટ લઈ મરી જાય, એટલે જીવતા જગત
એટલે ડોશી કોક એક જ જમાઈને વાત કર કે કોક.
હા, કહું
કરાવીએ.
હા, તા આવું કોક કોઈ શીખાલું કોક.
જમાઈ,
બોલો.
થોડા ઘણા પૈસા હોય તો આલો કે.
પૈસા તો હાલ ને, હમણાં જ પગાર થયો મારે તો.
થોડા ઘણા હોય તો આલો.
ભાડું હાલ લે તમારે નહીં?
તારે ભાડું નહીં, કોઈ નહીં, છોકરી બધું લઈ જઈ મારતો.
પૈસા તો તમે ત્યાં લઈ જ જો, આપણે કશું વાંધો નહીં, આપણે તો હાલ
તો થોડા ઘણા પૈસા હોય તો આલો.
ઓહો,
બધું હાલમાં જ બેઠા છીએ ને.
બાપા પડે લાવ, ચપ્પા પડે તમારે.
થોડા ઘણા ઓછીના હાલો એટલે તમને પાછા આલીશું
કશું નહીં લે, કંકોડો પડ્યો નહીં મારા.
તારે પાસા હે ને, પાસા આલવાના જમાઈ છે,
અમે.
અને
છોકરો છે મારો, હું ના પાસા આલું?
ઘર જેવું અમારે તો.
અને વાહન ધોવાની તકલીફ પડે મેલવાનું.
તાણે
આ આયરું તમે નજરમાં જ ના આવ્યું?
બધી અમારે તો તકલીફ તો ઘણી બધી છે.
આયરું તાણ હું યાર, તમે ઓધળા લાગો હો.
એ તો હાલો
આ લ્યો, આ તો હાલી જ દેવું બધું.
તાણે
લ્યો, હા
તમારે વિવરણ ના હાલો.
આ હારું છે હો વાહન
હા, લઈ
લ્યો,
મેલવા.
જાઓ, લઈ જાઓ તમે.
હળવા રહી.
લ્યો, ના ના, લુગડોય લઈ જાઓ તમે ત્યાં.
આ તમારા લુગડા તો લઈ લો પણ પેલા. ના, લુગડા જ નહીં લઈ જવામાં, લાવ.
આ પૈસા ગુજામ ગાલવાન કર કે તું તાર એ તો ભાડું નહીં ને હેડ તો આ ખબર
હા, લીધા લીધા.
300
નહીં તને.
તાણે હેડીને આવી.
300 એ 300.
ના જમાઈ તો બહુ લાખ રૂપિયા ને મેમ.
300 રૂપિયા જ આલ્યા તોય,
તાણ
તાર
500 આલ્યા તોય મારા અઠવાડિયું તો હેડો.
એક કામ કરવું હેડવું આપડે.
તાણે
ના ના, જો જો મહેમાન, આ હજી તો આ
ઘઉં નહીં લેવાના?
ખા
લેપેલું લઈ જાઓ, લેપેલું લઈ જાઓ યાર, ખાસું લઈ જાઓ તમે ત્યાં લેપેલું.
તાણ ખાસું બધું લઈ જાઓ હજી તમારે. ખાટલો લઈ જાઓ તમારે બેન ઊંઘવા.
ના લે, પેલું નહીં જોતું અમાર.
ઓહો,
હા
ના આમ તો અમે તો
આ ઘરના પોળા લઈ જાઓ તમે.
ના,
સાચું કહું કેવું યાર?
તાણ
અમાર તો એટલું બધું કોઈ લેવું નહીં. મેં છોડીને હાહરીથી કોઈ ના લેવાય,
ના, સાચી વાત હો,
ના.
કોઈ લેવાય ના છોડીને હાહરીથી.
સાચી વાત, ના લેવાય.
આ તો વળી તમે આલ્યું પ્રેમથી તો
અમારા હું કહું ભાઈ,
હા હા, બોલો.
લીધું.
આ જમાઈના માર પેલા બસ સ્ટેન્ડ સુધી હેડો, પેલું કટ્ટું ઉપડાઈ લ્યો, તે થોડું આગળ કોમ લાગી જાય.
પણ હું કહું, ના હોય તો આ ધોબલી લઈ જાઓ, તમારા કોમમાં આવશે.
ના ના, અમારે તો બધું કોઈ નહીં જોતું.
અને નાવા પોણી લઈ જાઓ. હે
હા રેડો તાણા, તમારા હવે મોડું થતું હોય તો ચાલે છોકરા પેલું
ના, પાણી તો ઘણું આવે છે અમારે તો.
પછી અરે
કટ્ટું મેં લે જજે.
હા, હેડો તાર.
ડોશી અમે એક વાત કહું, તમે અમે નેકળા કરી પેલું કટ્ટું બટ્ટું તૈયાર રાખો.
હા
એ તો તૈયાર જ છે, તમે ખાલી હેડો ને.
અરે ડોશી હું વાત કહું ખબર ના તો રાત રહી જઈશું, બે દાડા રહીએ, શીરો ને બીરો ઠોકારીએ વેવાઈનું અમે ને શું કેવું તાણ
હા. ના, બે દાડા કોઈ નહીં રેવું. પેલો છોકરો ઘેર એકલો છે મારતો.
એ તો જશે જો મોહન ઘેર.
તાણે સોડી નહીં, છોકરો ખાહે, હું ભૂકો નહીં મારે માર સોરો.
આમ તો એક બે રાત રહી ગયા તો શીરો ને મગ ને ખાવા મળે.
તાણે ના, માર છોકરો ભૂકો રહે, હેડો.
હારે હા
એ હું કઉ છું, જે મળ્યું એ લઈને હેડો કે નકર પછી કહે કે આ તો લૂંટવા આવે છે.
એ વાત સાચી.
જે લીધું એ લઈને નીકળો.
જડે હેડે વેવાઈને ખબર ના પડે.
તાણે હા, હેડો.
ના વેવાઈ તાણ અમે ના તો
હા હા, તમે વાતો કરતા હતા ને, તો અમને બધી ખબર પડી.
એટલે હું કહેતો હતો
લઈ જાઓ, આ લઈ જાઓ બધું હો.
એ તો
હા લ્યો,
એ તો તમે આલી, તમે લઈ જશો, અમે શું માંગ્યું?
આવજો આવજો
હા ના, લે છોકરા વગાડ, એ છોકરા લે, આ ખાટલો, એ
ના
આવજો.
તાણે
આ ખાટલો લઈ જજો
ના
હા, આવજો.
તમે તાર.
અરે હું કહું છે ના તો એક બે રાત રહી ગઈ અમે હોય.
હા, ના ના ના, અમારે બહાર જવાનું.
બહાર જવાનું,
ઓહો, હવે તમે આ બધું લઈને અમે હવે અમે ગિરનાર જવાના છીએ.
ગિરનાર જવાનું
ઓહો, અમારે ગિરનાર જવાનું હવે.
ગિરનારમાં જમાઈ ના લઈને જતા રહેતા ને કે મારે સોરીનું શું થાહે?
અલે જમાઈ, હવે ઈવાના જમાઈ ગિરનાર જ જવું પડશે ને.
હા હા લ્યો,
લ્યો,
તારે મારે સોરીનું શું થાહે પાછું?
ના ગભો ભરાઈ લઉં લેડ તું પેલું.
અને આયા
હા હા
લો હેડો.
વેવાઈ, આ વખત આવો ને તો ગિરનારમાં અમાર બેનો હોગજો, અમે એક બે આવી રહ્યા છીએ હો.
હા હવે તમાર
અરે કટ્ટુ ભરિયાલી નહીં પેલા એનું
હવે તો તમારે ડાયરેક્ટ ઓય બાપા વાત કહું.
ઘઉં
આવો ડાયરેક્ટ ગિરનાર.
હા ના બાપા, અમે તો ડાયરેક્ટ હવે તમારે રોવા જ આવીશું,
બહુનું કટ્ટુ ભરિયા કો લેડો.
ના ના, હા લે, આ સીબુ એ રહી ગયું, આ લઈ જો,
તમારે લાકડા આવીશું ડાયરેક્ટ. હા ને લ્યો લ્યો,
હા, લાવ.
લ્યો હો.
આવજો.
હા, લાવ.
લે છોકરા, મેં લે જા પેલું જજે.
આ પેલા કટ્ટુ ઉપાડ લે કો જમાઈ
ખટ્ટું લઈ લો.
તું બા
કે કટ્ટુ ઉપાડ લે.
હા, ઉપડાવું.
ના આ બધું
હા
રાયડો વધારે.
લ્યો, તું તો.
ઓ બાપા રે.
લે લે લે
ટટોળીને લઈ જાય ને બસ એ તો મેલ્યાય.
જોજે વાહન જમે લેડો લેડ તું હેડ કા
લે આવજો તા બાપા રે.
હા, હેડો તાર હેડો હેડજો.
તાર આ બધું આવી ગયું ને હાથમાં.
હા, આઈજો હેડો.
સારો વેટાડો થઈ ગયો.
તાણ.
હા, આ ભલું ખાટલો મેલતા છે ને કે મારા બેટા વેવાઈ ને એવાના બે બે હોય. આ છોકરો કેટલા જેવો મારતો મેલવા જેવો હતી. હા, હવે છોકરો આવે તો કહો યાર બિસ્તરા પોટલા ભર, હવે ગિરનાર જતા રહી એવું કરીએ, બધું લઈ ગયા. તારું કોઈ લુગડાઈ રહી ગયો ને કે એ લઈ ગયો.
બધા કેટલો બધો ઉપરો આવ્યો.
હા બરોબર, બસ સ્ટેન્ડ સુધી તો મેળવા જવું જ પડે તાર.
તે ઠાઠડી બંધુ, એની ઠાઠડી બંધુ.
અલ્યા જો પેલા કોઈ દેખાતું નહીં, પેલા વેવાઈ ના પાડતા હોય. આ ટોકર ઉઠાઈ લે કે આ જે બે ચાર દાડા ઘઉં ચાલે એ જો ને ભરેલું પડી ગયું ને એ બુડી.
ના, નહીં પાડતા. ઉઠાઈ લો. હવ જે ચાલે એ માથે ચડાવવા માટે ભારે છે તો તાણે કેટલું વજન છે
અલે ચડાવવું પડશે. ઊભી રહે, ઊભી રહે. પડી રહેવા દેવું છે, ખોટું બગડી જાય ને ઘઉં હમણાં.
તાણે.
ઓય વેવાઈ તો ઘણું ભર્યું હે.
હવ ઘણું હશે વેવાઈને તો હેડો.
આપણે કોઈ નહીં પડ્યું. મોડે ચાલ્યા વગર આમ હેડવાનું.
તાણે કંજૂસ મારવાડી છે વેવાઈ તો કોઈ હાલતા નહીં, નહીં નહીં કરતા તા.
આ તો આપણે ઉઠાવવું પડ્યું, નકર વેવાઈ તો કોઈ આલી એવા નહીં.
તાણે
તને તો ખબર હજુ.
તાણે પછી હેડો. વેવાઈ તો કોઈ હાલે એવા નહીં.
હેડ ઉતાવળી હેડો લે. આ જમાઈ ચમ પાછળ પડી ગઈ શિખર.
હા હેડો. જમાઈ ખાધું નહીં ખુશ છે આગળ છો જ.
તાર આ તું એ ઉતાવળી હેડ કમ તાણ
આ તો કોથળો હોય તો ઉપાડું આમાં,
અરે જમાઈને આગળ રાખવા
એ તો
કોથળો હોય તો ઉપાડું આમાં, તો મને ઓછું ફાવા હેઠ તમારી
જરૂરી છે હું તમે
વાંધો નહીં, એ તો પેલા બસ સ્ટેન્ડ સુધી ખાલી તમે ઉતારતા જાઓ, પણ વાંધો
ઠાઠડી જો બંધ.
ખાલી બસ સ્ટેન્ડ સુધી ઉતારતા જો ને.
નહીં. તાણ
બસ સ્ટેન્ડ ડાયરેક્ટ તમારે દહીણું દળાઈ નહીં આલું.
તાણે
તાણ એટલે જ ને. જો ને તાર પેલી રિક્ષામાં જઈને મિલ આગળ, વાંધો નહીં, તમે ઉતાર.
તાણે
હા
અમે તો રાગે રાગે આવીએ બે જણા.
હા, અમે તો આવીએ છે રાગ રાગે. જો રિક્ષા મેલ દો.
તાણ આપડે તને તો વાંધો નહીં લાગતો ને પાછો બોલજે ને પાછી તને હમણાં ઉલટી ને ઉલટી થવા માંડશે ખોટી હમણાં.
ના ના, વાંધો નહીં. ના ના, વાંધો નહીં, એ તો હું લઈ લઉં છું.
વાંધો નહીં, પેલા જમી જો પેલા રિક્ષા કે તો પોપા થઈ ગયા. આપણે હેડજે, આપણે બે ગાય ગાય.
તાણે હા હેડો, આપણે બે જઈએ ગાય ગાય હેડજો.
છોકરો તો ઠેઠ હારી જતો રહ્યો કો બૈરીને લાલચમાં લાલચમાં આ મારે શીખાયું કેવો હ એ ખબર નહીં પડતી. મેલીને આવતા રહી એટલા સુધી જોય જવું હોય તો, નકર કોઈ નહીં. હા, ઠેઠ મેલવા જાય એવો તો સારું કર્યું સાધન નહીં, નકર એમ કોઈ હા વેવાય તો કે મેલવા આવજો.
ઓ બાપા રે, બાપા રે, એની કેળો આઈ રહી, એની ઠાઠડી બધું.
અલે હું બાપા રે તું તો અલે બુડા તારો હારો મન તો જબ્બર મળ્યો. હા બુડા, હવે વિચાર કર કે હવે કોઈથી દહીણું ચોઈ દળાવીશું, બધું તો લઈ ગયા.
ઓ બાપા રે, અમારે બાપા હવે કદી છૂટું લઈ લો ના હોય તો મારા તો મારા ભાઈબંધો પેલા ગલ્લા ઉભા તે એવા મને મારી મશ્કરી કરી કે અને મારા હાહરો એટલે બોલાય નહીં પાવું કે આ ચો ઉપાડ્યો.
અલે પેલી સોડી બાપડી હારી હું છૂટું લે.
એટલે આ મુકો બાપા હું કરું મારા મુકો આ એવું ના કે મારા હાહરો મુકો કોકને આપણે યાર કોક ડોહો ના ઉપાડે આપણે ઉપડાવવું પડે. એટલે હું તો મિલ્યા છે રિક્ષામાં.
પણ છોકરા એક વાત કહું, ગમે તે થાય, બે તાળા થાય કે ત્રણ દાડા થાય, બે જણા બે આખી રાત અને વિચારીએ દર વખતે એ આપણું કરી નાખવું.
આપણે
જાણ જો આ વખત તો ધાળ પાડી એના ઘેર જ ના હોય ને તો એનો નળિયો હુદી વખોડી લા બસ.
મારે તો ચોરી કરવાની હજી તો નહીં બોલતા તો બાપા આપણે હે.
ના ના, આપડે એટલે જાણ જાઓ જાણ જો ને તારે આપણું કરી નાખીએ, આપણે શરમમાં કોઈ કહીએ નહીં. પેલું એ વાહન ધોવાનું ના રવા દીધું, વાહન ધોવાનું.
અને એ તો અને પેલા ચોખ્ખા કરી મેલા હતા ઘઉં કાલ પમદાના બે દાડા મતતા હતા ચોખ્ખા કરેલા પથરા વેણ વેણ એરી જ ઉપાડી ગયા.
ઈવોને તારા બૈરી રહી ને તારી બૈરી, એને 10 દાડા ભૂસી રાખવી. એટલે ઈ કહેશે કે બાપા, તમે લઈને આવતા રહ્યા તો આગળ હું ખાઈએ?
ખરી વાત.
તારે એની ઓછો ખુલે નકર ના ખુલું.
પણ હું તો હવે પેલું શીશડું વઘારેલું ને ખાઈ લે હવે.
શીશડું હું અંગારેલું કાંઈ લે હેડ.
જો જઈશું હવે.
આ પેલા હલો કરે.
એ બાપા, વાત સાંભળો.
હા.
અલે, આચી તારીખે જો ખરા.
વસ થઈ.
તો મોઢવો બંધેલો પેલા પકલા ઘેર.
હા.
તો ખાઈ આવીએ બાપા.
અરે અરે. છોકરા.
બપોરે ઈ જઈએ અને હોજી પેલા ભરતભાઈ તો કલોલ વાળા ભરતભાઈ તો ખાઈ આવીએ અને બપોરે ખાઈ આવીએ.
ફટાફટ.
બોલ્યા નહીં આખું આપણે તો.
અલે, પણ આવા દાડા હાવખે.
હા, કેવું કરે લે?
પોતાનું હાલ દેવાનું અને બીજાને ઘેર ખાવા જવાનું. અરે, અરે, જબરજસ્ત.
વાહ, વાહ, વાહ. લેવા ખાતા એ મફતનું.